નમસ્કાર ખેડૂત મિત્રો, દિવેલા એ ખરીફ ઋતુનો એક અગત્યનો પાક છે, જેની અંદર ખેડૂતો દિવેલાની જુદી જુદી પાકોનું વાવેતર કરતા હોય છે, જેમ કે GCH 2, GCH 4, GCH 7, GCH 8, GCH 9. હાલમાં આ 9 નંબરની જાત જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાંથી 2016-17માં રિલીઝ કરવામાં આવી છે. આજે આપણે જાણશું એના કેરેક્ટરિસ્ટિક. પાકનું નામ દિવેલા કેસ્ટર, બોટાનિકલ નેમ એટલે વૈજ્ઞાનિક name Ricinus communis, name of variety 9 નંબરની વેરાયટી છે. Percentage with detail of its pedigree એટલે માતા પિતા, તો કે નર તરીકે પીસીએસ 124 ને માદા તરીકે એસકેપી 84, આ બેનું ક્રોસ કરીને હિટ્રોસિસ મેથડથી, હિટ્રોસિસ બ્રીડિંગથી અને 9 નંબરની આ જાતને વિકસિત કરવામાં આવી છે 2016-17માં. આની યીલ્ડ જોઈએ તો 6000 કિલો પ્રતિ હેક્ટર હોય છે અને એવરેજ યીલ્ડ 3820 કેજી પર હેક્ટર. આ ખરીફ ઋતુમાં ગુજરાતના એરિયા માટે રિકમેન્ડેડ કરવામાં આવે છે. પ્લાન્ટની હાઇટ 60થી 70 સેન્ટીમીટર સુધી હોય છે. બ્લૂમ આની અંદર ટ્રિપલ બ્લૂમ એટલે કે ફ્લાવર ટ્રિપલ ત્રણ ઝુમખામાં હોય છે. 100 દાણાનો, 100 સીડ એટલે 100 બિયાનો વજન આનો 28.5 ગ્રામ હોય છે. તેલની ટકાવારી 48% હોય છે. સ્ટેમનો કલર મહોગીની હોય છે. મહોગીની એટલે જાંબલી અને મરૂન કલર બેનો મિક્સ કરીએ એટલે મહોગીની કલર થાય છે. Plant growth habit medium, branching divergent, number of node up to primary spike 16, length of primary spike 60 centimetre. પેલું જે સ્પાઇક આવે એટલે પેલો ઝુમખો આવે એનું 60 સેન્ટીમીટર હોય છે. Number of capsule on primary spike, capsule એટલે એમાં કેટલા એરેન્ડા આવે, તો કે 60થી 90 સુધી એના કેપ્સ્યુલની અંદર એરેન્ડા હોય છે. નંબર ઓફ ઇફેક્ટિવ સ્પાઇક તો કે 8થી 12. ટાઈપ ઓફ ઇન્ટરનોડ તો કે elongated. Leaf shape shallow cup, shallow કપના શેપમાં એનું લીફ હોય છે. Nature of spike semi compact. Nature of capsule spiny એટલે કાંટાવાળું. Sex expression mostly female.
જ્યારે વધારે ટેમ્પરેચર થઈ જાય તો મેલમાંથી ફિમેલમાં કન્વર્ટ થાય છે. Seed colour light chocolate. Day of 50% flowering, 50% flowering 55થી 65 દિવસમાં આવી જાય છે. આને ઓગસ્ટ મહિનામાં વાવવામાં આવે છે અને 20થી 160 સેન્ટીમીટર ડિસ્ટન્સ ઉપર વાવવામાં આવે. સીડ રેટ 5 કેજી પર હેક્ટર અને ફર્ટિલાઇઝર 120 50 ને 40, 120% નાઇટ્રોજન, 120 નાઇટ્રોજન, 50 કેજી છે એ ફોસ્ફરસ ને 40 કેજી પોટેશિયમ. સ્પેસિફિક એટ્રીબ્યુટની વાત કરીએ તો આ મીડિયમ ડ્યુરેશનની વેરાયટી છે, બરાબર? અને શેલો કપશેક આના પાંદડા હોય છે. ક્વોલિટીમાં સૌથી વધુ રિસિનોઇક એસિડ, 90% રિસિનોઇક એસિડ આ વેરાયટીમાં હોય છે. આ હાઇબ્રિડ ફ્યુઝેરિયમ વિલ્ટ એટલે સુકારો જે આવે છે અને રૂટ રોટ એટલે કે છોડની અંદર જે છોડ સુકાઈ જાય અને જે પાંદડાની અંદર કે છોડની અંદર સુકાવો આવે એનાથી આ રેઝિસ્ટન્સ છે. થ્રીપ્સ, લીફ હોપર અને વ્હાઇટ ફ્લાય એનાથી પણ આ પ્રતિકારક શક્તિ ધરાવે છે. આ જે છે એ 110થી 120 દિવસ ટુ 180થી 210 દિવસમાં પાકી જાય, એટલે કે મીડિયમ ડ્યુરિંગ વેરાયટી છે. પ્રાઇમરી સ્પાઇક એટલે જે પહેલું જે આવે છે, પહેલું ફૂલનું માળખું, એ 100થી 120 દિવસમાં પાકી જાય, જ્યારે સીડ એની અંદર હોય એ 180થી 210 દિવસમાં પાકે છે. આ જે નીચે ફોટોગ્રાફ આપી ગયેલ છે એ 9 નંબર જાતનો ફોટોગ્રાફ છે. ધન્યવાદ.